મારા કિચનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું શક્કરિયાનો શીરો. તો શક્કરિયાના શીરો બનાવવા માટે મેં 500 શક્કરિયા લીધા અને એને સારી રીતે ધોઈ નાખ્યા. ધોઈ પછી મેં એક કઢાઈમાં પાણી લીધું, એને ગરમ કર્યું અને એક કાણાવાળી ડીશ મૂકી અને અંદર શક્કરિયા મૂક્યા અને ઉપર એક મોટું ઢાંકણું ઢાંકી લીધું. હવે આને આપણે 15 મિનિટ સુધી થવા દેવાના. 15 મિનિટ થઈ જાય પછી ઢાંકણું લઈ લેવાનું, પછી જોવાનું ચપ્પાની વડેથી કે આપણે શક્કરિયા બફાઈ ગયા સરસ. તો શક્કરિયા સરસ થઈ ગયા હતા. પછી એક ડીશમાં મેં કાઢી લીધા. પછી આ શક્કરિયાને હવે આપણે ઠંડા થવા દેવાના. ઠંડા થઈ જાય પછી જ એની છાલ ઉખાડવાની. તો ઠંડા થઈ ગયા પછી એની મેં છાલ ઉખાડી. આપણે હાથે વડે ફાવે તો એનાથી ખોલવાની, નહીંતર પછી ચપ્પાથી પણ ખોલી શકાય. બધી જ શક્કરિયાની છાલ ખોલી દીધી. પછી મેં એને છીણી લીધું. આપણે છીણી અને શીરો બનાવીએ તો અંદર આપણે રેસા ના આવે એટલે આપણે છીણી લેવાનું, નહીંતર અંદર શક્કરિયામાંથી રેસા આવતા હોય. શક્કરિયાને બધા જ મેં છીણી લીધા. પછી એક કઢાઈમાં મેં લગભગ 2 ચમચી જેટલું ઘી લીધું અને એની અંદર જે શક્કરિયાને આપણે છીણ્યા હતા એને અંદર એડ કર્યા. હવે આપણે એને લગભગ 4 મિનિટ જેટલું શેકવાનું. ધીમા ધીમા ગેસે એને શેકી લેવાનું. મને અંદર થોડું ઘી ઓછું લાગતું હતું તો મેં 1 ચમચી વળી અંદર ઘી એડ કર્યું. પછી એને પાછું મેં બધું મિક્સ કરી અને થોડું શેકવા દીધું. સરસ હવે 4 મિનિટ જેવું થઈ ગયું ને શેકાઈ ગયું. પછી મેં 1 વાટકી જેવું દૂધ અંદર એડ કર્યું. આ દૂધ ગરમ કરેલું છે અને ગરમ કરેલું દૂધ જ એડ કરવાનું.
પછી બધું મિક્સ કરી અને દૂધને આપણે થોડું બળવા દેવાનું. પછી 1 કપ મેં ખાંડ ઉમેરી અને એને પણ અંદર મિક્સ કરી નાખી. શક્કરિયાનો શીરો એ સહેલો જ છે, જેવો આપણે ઘઉંના લોટનો બનાવીએ, સોજીનો બનાવીએ, બસ એ રીતે જ શીરો બનાવવાનો છે. અને આ શીરો ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે, એટલે શિવરાત્રિના દિવસે શીરો બનાવીને ખાવો. સરસ. હવે આપણું દૂધ બધું જ અંદર બળી ગયું અને હવે આપણે ઘી છૂટું પડે ત્યાં સુધી એને શેકવાનું. પછી મેં કઢાઈ લીધી અને કઢાઈમાં લગભગ 2 ચમચી જેટલું ઘી એડ કર્યું અને અંદર મેં કાજુ અને બદામ લીધા અને એને ધીમા તાપે ફ્રાય કર્યા. પછી ફ્રાય થઈ ગયા પછી મેં એને એક વાસણમાં કાઢી લીધા. પછી જે કઢાઈવાળું ઘી હતું એને મેં શીરામાં એડ કર્યું અને કાજુ બદામને મેં ઝીણા ઝીણા વાટી લીધા. હવે શીરાને આપણે થોડો મિક્સ કરી અને હલાવવાનો. હવે શીરો આપણો સરસ તૈયાર થઈ ગયો અને ઘી પણ ફૂટવા લાગ્યું, એટલે હવે આપણે એની અંદર ડ્રાયફ્રૂટ ઉમેરશું. મેં કાજુ બદામને એડ કર્યા પછી લગભગ મેં 1 ચમચી એલાયચીને વાટી અને અંદર મેં એડ કરી અને પછી બધું જ મિક્સ કરી નાખ્યું અને શીરો સરસ આપણો બનીને તૈયાર થઈ ગયો. પછી આ શીરાને મેં એક ડીશમાં કાઢી અને ઉપર કાજુ બદામની કતરણ નાખી. આ શીરો ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે અને શિવરાત્રિના દિવસે ખાસ બનાવજો, ઉપવાસના દિવસે ખાસ ખાઓ. આવજો.